નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, કાલે જે બજાર ભાવ જોવા મળી રહ્યા હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોમાં પણ જીએસટી સહિતના આજે શું ભાવે સોના તેમજ ચાંદી વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવની ભવિષ્યવાણી. જી હા મિત્રો, ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો હવે લગ્નગાળાની સિઝન આવી ગઈ છે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, આજે સુરત, વડોદરા, અમદાવાદ, મુંબઈ, કોલકાતા, હૈદરાબાદ આ બધા જ શહેરોના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં તાજા ભાવની વાત કરી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ સોનું સાત હજાર બસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ બોતેર હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ એકવીસ હજાર ચારસોમાં. જેની અંદર તમે તમારા શહેરની અંદર ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર પણ તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. જેની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ ઇઠ્યોતેર હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ સત્યાસીમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સુરત વડોદરાની વાત કરીએ તો જીએસટી સહિતના ભાવની વાત કરીએ તો સુરતમાં આજે બાવીસ કેરેટ સોનું બોતેર હજાર એકસો ને નેવુંમાં, જ્યારે ચોવીસ કેરેટ ઇઠ્યોતેર હજાર સાતસો ને પચાસમાં. જ્યારે વડોદરાની વાત કરીએ તો વડોદરામાં બોતેર હજાર એકસો ને નેવુંમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર સાતસો ને પચાસમાં. જ્યારે અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં બાવીસ કેરેટ સોનું બોતેર હજાર એકસો ને નેવુંમાં, જ્યારે ચોવીસ કેરેટ સોનું ઇઠ્યોતેર હજાર સાતસો ને પચાસમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારોને ખૂબ જ સુમન્ય સમાચાર આવી ગયા છે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે રોકાણ કરવું એ ખૂબ જ ઉત્તમ વિકલ્પ માનવામાં આવે છે.
જે આ મિત્રો, વાત કરીએ તો રોકાણ કરવા માટે સોનું ઉત્તમ વિકલ્પ. બે હજાર પચીસ સુધીમાં સોનાની કિંમતમાં દસ ગણો વધારો થશે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવને લઈને હવે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોનાની ચમક રોકાણકારો પણ ચોંકી ઉઠ્યા હતા, એટલું લોકોને રિટર્ન મળી ગયું હતું. વર્ષ બે હજાર ચોવીસમાં સોનાએ પોતાની ચમક બધાને ચોંકાવી દીધા હતા અને આ વર્ષે પણ સોનાએ વળતરની બાબતમાં શેરબજારને પાછળ છોડી દીધું છે. વૈશ્વિક ભૌગોલિક, રાજકીય અને ઉથલપાથલ, કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો આ વર્ષે સોનાના ભાવમાં વધારો હતો અને કરવામાં આવે તો આ વર્ષે પણ સોનાના ભાવમાં હજુ પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી તો મિત્રો વાત કરીએ તો મળતી માહિતી અનુસાર સોના તેમજ ચાંદીના ભાવમાં બે હજાર પચીસમાં પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો ખાસ કરીને તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોનાના ભાવમાં વધારો થવાના પણ ઘણા બધા કારણો છે. જેની વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોનાની બજાર જે છે એ બે હજાર પચીસમાં સોના ભાવ વધશે કે ઘટશે? અત્યારે મોટા ભાગના લોકો આ સવાલના જવાબ જાણવા માટે ખૂબ જ તત્પરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે સોનાના ભાવ જે છે એ દર વર્ષે વધઘટ થતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં ઘણી વધઘટ જોવા મળી છે, ત્યારે આવતા વર્ષે એટલે કે હવે બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે અને બે હજાર ચોવીસમાં લઈને બે હજાર પચીસમાં હવે સોનાના ભાવ વધશે કે ઘટશે તેના વિશે દેશના ઘણા બધા લોકો જાણવા માંગે છે અને લોકો આ સવાલનો જવાબ અત્યારે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જેની વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થશે તો જે લોકો સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે એ લોકોને ખૂબ જ મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે સોનું જે છે એ હંમેશા વધારામાં જતું હોય છે અને આ વર્ષે પણ લાગી રહ્યું હતું કે બે હજાર પચીસમાં ઘટાડો થશે અને તેવી જ રીતે આપણે કહ્યા મુજબ બે હજાર પચીસની શરૂઆત થતાં પહેલા દિવસે ઘટાડો નોંધાયો હતો, પરંતુ બીજા દિવસથી સતત અત્યાર સુધી સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, એ લોકો સતત ને સતત જાણવા માંગે છે કે સોનું સસ્તું થશે કે મોંઘું. તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો થશે અને કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટેની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદીમાં પણ અત્યારે ખૂબ જ કેવી રીતે કાળજી રાખવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અથવા તો ઘણા બધા મિત્રો અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે છે એ ખૂબ જ જરૂરથી ચેક કરવાનો રહેશે, જ્યારે જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે, કારણ કે ઘણા બધા મિત્રો સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવનારા દિવસોની અંદર પણ ખૂબ જ મહત્વની અપડેટ આવવાની છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો, તો હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય વધારો થઈ શકે છે અથવા તો સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ફરીથી સંપૂર્ણ માહિતી મેળવીશું, સોના તેમજ ચાંદીના તાજા ભાવની. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.